સોમવારના રોજ હાજીપીર મેળા બાબતે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, હાજીપીર મેળા સમિતિ, હાજીપીર ગ્રામ પંચાયતે કચ્છ કલેક્ટરને મેળા દરમિયાન રોડ રસ્તા રિપેર કરવા, પોલીસ વ્યવસ્થા સઘન બનાવવા, યાત્રાળુઓ માટે એસટી બસની વ્યવસ્થા વધારવા અને કંપનીમાં ચાલતા મોટા વાહનો બંધ કરવા રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં સમિતિના કાર્યકારી પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, મહામંત્રી રમજાન અલી આમદ સુમરા, શકુર સાજનવાલા, લિયાકત લુહાર, મજીદ પઠાણ, જૂના જૂથ ગ્રામ પંચાયતના સરપંચ હાજી ઇસ્માઇલ ભચાયા, પ્રમુખ મેળા સમિતિના હાજી અબ્બાસ મુંજાવર અને ઉમેશભાઈ આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. હાજીપીરનો ઉર્સ કોમી એકતાથી ઉજવણી કરવામાં આવે છે. અહીંયા લાખો સરદારો માથું ટેકવા માટે આવે છે. કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ મુંબઈ, રાજસ્થાન તેમજ અનેક જગ્યાથી હાજીપીર પગે પાળા જતા હોય છે. આ મેળાના આઠ દિવસ સુધી આ રસ્તામાં નીકળતા મોટા વાહનો પર પ્રતિબંધ કરવામાં આવે છે તેવી હાજીપીરના મુંજાવર તેમજ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના કાર્યકારી પ્રમુખ અબ્દુલ રાયમા કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવી છે. મોટા વાહનો પર પ્રતિબંધ કરવામાં આવે. આલી મામદ સમા, kutch_ni_pukar news, Ramesh સત્યની સાથે.